જય માતાજી.
તારું નામ શું છે?
મારું નામ વૃષ્ટિ પરેશભાઈ વેકરિયા છે.
બરાબર છે. બેટા, તું અત્યારે કેટલામાં ભણશો?
હું અત્યારે નવમા ધોરણમાં ભણું છું.
બરાબર છે. તો તને આંખેમાં દેખાતું નથી બેટા?
ના.
એવું છે?
હા.
એટલે આ તને જન્મતા વેતની પ્રોબ્લેમ છે કે વચમાં કાંઈ થયું હતું?
હા, જન્મથી જ.
જન્મથી જ છે?
હા.
તે પછી કાંઈ દેખાતું નથી?
ના.
અને તું ભણવા જાશો તો કઈ રીતની તારી સ્કૂલ અલગ પડે એનાથી?
હા, અમારે બ્લાઇન્ડ લોકોની સ્પેશિયલ સ્કૂલ આવે.
હા હા.
એમાં બ્રેલ લિપિથી ભણવાનું આવે, ટપકાવાળું.
એવું છે?
હમ.
અને આ આપણે ઓલી સ્કૂલથી અલગ જ?
હા, આખી અલગ.
એટલે અહીં તું સુરતમાં જ ભણશો, કઈ જગ્યાએ?
સુરતમાં ઘોડદોડ રોડ, અંત્યોદય.
બરાબર છે. એટલે અહીંથી રોજે સવારમાં કે બસ આવે છે?
વાન આવે.
વાન આવે.
હમ.
અને સવારની પાળી હોય કે બપોર પછીની પાળી?
સવાર 11થી 5, ફૂલ ડે.
બરાબર છે. હા હા. અને આમ તારું ગામ કયું, મૂળ વતન કયું?
મારું મૂળ વતન જુનાગઢ જિલ્લામાં આવેલ ચોરવાડી ગામ છે.
સોરવાડી એટલે આપણે ઓલું છેલૈયા વાળું ને?
હા હા, ઈ જ, ઈ જ.
વાહ ભાઈ વાહ. છેલૈયાનો તો ઇતિહાસ આખા ગુજરાતમાં ખ્યાતનામ છે. જન જન લગન છે, બધાય ઓળખે છે હો બેટા.
હમ.
ત્યાં ભગવાનની પરીક્ષા થઈ હતી તારા ગામમાં, એ જ ગામમાંથી તું આવ્યું છો ને?
હા હા.
વાહ ભાઈ વાહ. તો બેટા, તું આ ડાયરાની લાઈનમાં કેટલા સમયથી આવી છો?
હમણાં થોડાક મહિના, 4-5 મહિના થયા.
4-5 મહિના થયા.
હા.
તો કોઈ કલાકાર સાથે પ્રોગ્રામ આપ્યો તે?
હા, ગીતા રબારી, પ્રદીપ ગઢિયા, પછી રૂપલ પટેલ, બધા કલાકાર સાથે.
તે પ્રોગ્રામ આપ્યો, બરાબર છે.
હમ હમ.
બેટા, હું તને આમ મતલબમાં તું ટીવી જોઈ તને બહુ ગમે?
હા, બહુ ગમે.
આમ દેખાય નહીં તોય તું જો?
આમ સાંભળું.
સાંભળ.
હા.
તો તને આમ ટીવીની અંદર કયા કયા કાર્યક્રમો, સિરિયલ કે ફિલ્મ શું ગમે?
તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા.
અરે વાહ. તો બેટા, મેં વાત સાંભળી છે કે તું આપણે દયા ભાભી આવે ને, જેઠાલાલના પત્ની, એનો અવાજ કાઢશો તું?
હા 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 હા
તો થોડીક અવાજ કાઢ, પછી આપણે તારી પાસે ભજન સાંભળવાના.
હા.
હા, કાઢ અવાજ.
अरे सुनते हो टप्पू के पापा, अरे उठिए, बापूजी बुला रहे हैं। अरे चलिए जल्दी उठिए ना, थोड़ी देर सोने दे। अरे क्या थोड़ी देर, कब से 5 मिनट से थोड़ी देर सोने दे, थोड़ी देर सोने दे, ऐसा क्या करते हो, उठिए ना।
વાહ ભાઈ વાહ. જો મિત્રો, આ દીકરી આપણે દયા ભાભીનો મસ્ત અવાજ કાઢે છે. જો ભગવાને કોઈ વસ્તુ છીનવી લીધી છે આંખ્યું, પણ એની સામે અદ્ભુત એને શક્તિ આપી છે. એનો એટલો બધો મીઠો અવાજ છે અને આપણે એની પાસે ગીત ભજન બધું ગવરાવવાનું, બરાબર? બેટા, તને જે ભજન અથવા તને લોકગીત જે મજા આવે ને એ તું ગા, બરાબર છે?
હમ.
અને ખાસ એક મિત્રો કે છે ને, આ પેટી દીકરી બહુ સરસ વગાડે છે.
હા.
આ પેટી છે ને, હારા હારા કલાકારો જે ગુજરાતના નામચીન કલાકારો પૂર્વમાં થઈ ગયા છે એ અને વર્તમાનમાં હારા હારા કલાકારને પેટી આવડતી નથી, બરાબર છે? અને આ દીકરી એક વખત પેટી વગાડે એ તમે જોજો ને એનો અવાજ તમે જોવો. હવે તને બેટા જે ભજન અથવા લોકગીત જે મજા આવે ને એ ગા.
હમ હા. ગાયુના ગોવાળિયા જટ ગાયું લઈને આવો જો, ગાયુના ગોવાળિયા.
જટ ગાયું લઈને આવો જો, વાછરડું ભાંભરે ને વલખા મારે રે, ભરવાડિયા જટ ગાયું લઈને આવો જો, એવા ગાયુના ગોવાળિયા જટ ગાયું લઈને આવો જો.
વાહ ભાઈ વાહ બેટા, ખૂબ સરસ તારો અવાજ છે અને હું માતાજીને જ પ્રાર્થના કરીશ, તું આ ક્ષેત્રમાં ખૂબ આગળ વધીશ. બેટા, આમ તને ખાવા પીવાનું શું પસંદ છે? આમ મતલબમાં તને આમ પસંદ શું વધારે ખાવું?
બધું જ પસંદ છે.
બધું એટલે આમ નહીં, આમ ખાસ કે કોઈ વસ્તુ વધારે ભાવે એવું કઈ બેટા?
પાણીપુરી બહુ ભાવે.
અરે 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 અરે, ઓલી આપણે હીરવા જે છે ને તારા ગામની, હે, એને મેં ઇન્ટરવ્યુ લીધું ને, એને મેં પૂછ્યું હતું, એને પાણીપુરી જ બહુ ભાવે છે.
હા.
<laughs> અને આમ મતલબમાં બેટા, હવે આમ ફરવા જવું તને ગમે કે એવું કઈ નહીં? આમ બહુ જવું?
બહુ ગમે, ફરવા જવાનું બહુ ગમે.
આમ મતલબમાં કઈ દેખાય નહીં તોય એમાં આનંદ આવે?
હા, આનંદ આવે.
શું વાત છે, વાહ ભાઈ વાહ બેટા. અને મિત્રો, ખાસ એક વિનંતી છે કે આ વિડીયોને તમારે શેર કરી દેવાનો છે, લાયક કરી દેવાનો છે. આ પેજને ફોલો ન કર્યું હોય તો જરૂર ફોલો કરજો અને દીકરી માટે તો ખાસ એક લાયક ને શેર બનશે. અને આ વિડીયો તમને કેવો લાગ્યો ને મને કોમેન્ટમાં જણાવજો. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, જય માતાજી.